અબડાસાના ધારાસભ્ય અને સરકારી કર્મચારીઓ તેમજ જખૌ ભાનુશાલી મહાજનના અગ્રણીઓ વચ્ચે મીટિંગ યોજાઈ. અબડાસાના ધારાસભ્ય અને સરકારી કર્મચારીઓ તેમજ જખૌ ભાનુશાલી મહાજનના અગ્રણીઓ વચ્ચે મીટિંગ યોજાઈ હતી, જેમાં અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા તેમજ અબડાસા ભાજપ પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયતના ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજા, અબડાસા ભાજપ મહામંત્રી શ્રી પરેશભાઈ ભાનુશાલી, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ ભાનુશાલી, દેશ મહાજનના મહામંત્રી શ્રી દિનેશભાઈ ભાનુશાલી તેમજ માધવજીભાઈ ભાનુશાલી, પ્રભુભાઈ ભાનુશાલી, જેઠાલાલભાઈ ભાનુશાલી અને જખૌ જાડેજા સમાજના અગ્રણી શ્રી કારુભા બાપુ, ગોસ્વામી સમાજના શ્રી ચંદનગીરી, અબડા સમાજના શ્રી મેહુલસિંહ અબડા, જખૌ ભાનુશાલી મહાજનના પ્રમુખ શ્રી રાજ ભાનુશાલી તેમજ મુસ્લિમ સમાજના અગ્રણી શ્રી મુસ્તાક જત અને પીડબ્લ્યુડીના કર્મચારીઓ અને પાણી પુરવઠાના સાહેબ શ્રી જીબીના સાહેબ તથા શ્રી જખૌ ભાનુશાલી મહાજનના અગ્રણીઓ વચ્ચે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જખૌ ખાતે આગામી તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના શ્રી જખૌ ખાતે શ્રી ઓધવરામ બાપાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય પ્રોગ્રામમાં લાઇટ, પાણી, રોડ, ગટર લાઇન અને જખૌ કોલી સમાજના સ્મશાનની કોપમ ઓન હોલ દિવાલની ગ્રાન્ટ પણ ફાળવેલ અને જખૌ ગટર લાઇનનું કામ જલ્દી ચાલુ કરવા મંજૂરી આપેલ અને હાલમાં શ્રી જખૌ ભાનુશાલી મહાજનની લાઇન અને શ્રી ઓધવરામ મંદિરની લાઇન નાખી અને વહેલી તકે કામ ચાલુ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. અને શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે કોઈ પણ કામગીરી માટે જરૂર પડે અમે ખડે પગે ઊભા રહીશું એવી ખાતરી આપી હતી. તેમજ તાલુકાની ટીમ, પીડબ્લ્યુડી, પાણી પુરવઠા, જીબી અને શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રતિનિધિઓ સૌ પધારેલ અગ્રણીઓનો શ્રી જખૌ ભાનુશાલી મહાજન દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
મુખ્ય પાણીની બહુ તકલીફ છે અંદર ગામમાં, અમુક વિભાગમાં જાય ને અમુકમાં ન જાય ને, એટલે સ્થાનિક પંચાયતનો એનામાં પ્રશ્ન છે, તો એના માટે બધાની ચર્ચા થઈ. પાણી પુરવઠા ઓફિસરને પણ બોલાયા છે અને અગાઉમાં ભાનુશાલી સમાજનો બહુ મોટો કાર્યક્રમ છે, એનામાં તકલીફ ન પડે એના માટે ક્યાંથી પાણી લેવું, શું કરવું, બોર કે તળાવમાંથી કે જે એનું કાયદેસરની લાઈનો છે એક્સ્ટ્રા જોડાણ આપવું, એના માટે બધી પાણી પુરવઠા સાથે ચર્ચા થઈ. એના સિવાય જે રોડમાં આ રોડ છે એના પેચિંગ થઈ જાય, સાઈડમાં પેચિંગ એની પટલીનું થઈ જાય અને મેઇન ગટરની સમસ્યા છે એ પણ તાત્કાલિક કામ શરૂ થાય એના માટે તમામ આજે જખૌ ગામના મહાજન સમાજના તેમજ ગામ લોકોના અગ્રણી બધા ભેગા થઈ અને અત્યારે સમસ્યા કેમ સોલ્વ થાય એના માટે ચર્ચા થઈ છે. અને પાછી આઠ દસ દિવસમાં પાછો ફોલોઅપ લેશું, કયું કામ શરૂ થયું, કોઈ પ્રશ્ન સોલ્વ થયો કે નથી થયો, એના માટે આજે બધા ભેગા થયા છે.
ટીમ, તાલુકા પંચાયતની ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા આજે જે કાર્યક્રમનું સ્થળ છે એની મુલાકાત લઈ અને તમામ એજન્સીઓ, પીડબ્લ્યુડી, પાણી પુરવઠા, પોલીસ, તાલુકા પંચાયત, આ તમામ એજન્સીઓને આજે બોલાવી અને તમામ કામો માટે ધારા ધારાસભ્યશ્રીએ સૂચનો કર્યા છે અને હજી જે કોઈ અધિકારીઓ આવવાના બાકી છે એ બધાને સૂચનો કરી અને આ કાર્યક્રમને કેમ દિવ્ય અને ભવ્ય બનાવીએ એના માટેના જે એમના તરફથી જોઈતા બધી વ્યવસ્થા કરી આપવા માટે ધારાસભ્યશ્રીએ આજે અમને ખાતરી આપી છે. અને આ સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીને સાથે રહ્યો છે અને ત્યારે આજે આવા એકસો આઠ ધારાસભ્ય જે છે એમણે એવું નક્કી કર્યું કે એ મારો સમાજ છે અને એના સમાજ માટે જે કંઈ બનતું થશે એ હું કરી આપવા માટે ખાતરી આપું છું.